નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે, જે ખેતી પેદાશોના ભાવનું આગોતરું અનુમાન આપે છે કે ભાવ ક્યાં સુધી જશે અને આવનારા સમયમાં ભાવ કેવા રહેશે એની માહિતી આપતી આ યુટ્યુબ ચેનલ છે. આગળના દિવસોમાં જીરાના ભાવ અને હાલ આપણે આ વિડીયોમાં ધાણાના ભાવ જોઈ રહ્યા છીએ કે ધાણાના ભાવનું અનુમાન જોઈ રહ્યા છે. તો વિડીયોને લાઈક કરી અને આગળ વધીએ આપણે કે ધાણાના ભાવમાં છેલ્લા 2 દિવસથી આગ ઝરતી તેજી છે, જે તમે પણ જોઈ રહ્યા હશો. જે આ ગઈકાલે શુક્રવારે જે બંધ થયા વાયદા તે 5.88% જેટલા અપ જઈને અને બંધ થયા. 474 રૂપિયાની એક જ દિવસમાં તેજી આવી અને એના આગળના દિવસે જો અહીંયા નિશાન કરીને બતાવું, એ આગળના દિવસની કેન્ડલ છે. આ એક આગળના દિવસની કેન્ડલ છે જે 100% અપ, 100% એટલે કે સર્કિટ મારી ગઈ. એ બહુ જ ખૂબ જ અગત્યની બાબત છે કે જે આગ ઝરતી તેજી કહેવાય એ તેજી આવી ગઈ છે ધાણામાં. 2 દિવસમાં જ આપણે જો કેલ્ક્યુલેશન મારીએ, 2 દિવસમાં ધાણાના ભાવ 954 રૂપિયા 12.5%ની તેજી 2 દિવસમાં આવી ગઈ છે. તો હવે આપણે આ વિડીયોમાં ચાલો હવે ધાણાના ભાવનું અનુમાન જોઈએ. ધાણાના ભાવ અહીંયાથી હવે તેજી તરફ જ દેખાય છે. તેજી તો તેજી ક્યાં સુધી? તો કે 8834 સુધી તો તેજી પાકી છે. પણ મને એવું લાગે છે કે જ્યાં આ બજાર બંધ થઈ ત્યાંથી એક બજાર નાનું એવું એક રિટ્રેસમેન્ટ એટલે કે થોડીક મંદી કરે, નાની મંદી, અને ફરી આગળ વધે એવી મારી ગણતરી છે. અને કદાચ તેજી ના કરે તો પણ 8832 સુધી તો બજાર જાય એવી પૂરેપૂરી શક્યતાઓ મને દેખાય છે. અને એના ઉપરના લેવલ જોઈએ તો આપણે કે 8932 છે અને 9200, સોરી 8932 છે અને 9212 છે, જે ત્યાંથી ત્યાં સુધી એક તેજી દેખાય છે. આ બંને જે મેં લાઈન દોરેલી છે, આ બંને જે હું તમને એરો કરીને બતાડું છું, આ લાઈન અને આ લાઈન, ત્યાંથી એક બજારમાં મને ફરી એક મંદી ધીરે ધીરે આવે એવી શક્યતા છે. પણ હાલ એક એવું ખોટું છે, પણ આગળ જતાં જે તેજી થશે એના ઉપરથી આપણે આધાર રાખીશું. પણ હાલ એક તેજી દેખાય છે મને અને મંદીના કોઈ સંકેતો મોટી મંદીના નથી. નાની મંદીમાં જો આપણે વાત કરીએ એમ કે અહીંયા સુધી એક બજાર જાય અને આ એક ગેપ છે, જે આ ગેપ એક મૂકેલ છે જે માર્કેટે આ ગેપ ભરવા જાય એવી પૂરી શક્યતાઓ મને હાલ દેખાય છે. અહીંયાથી આમ અને આમ કરી અને 8800 સુધી બજાર જાય અને ત્યાંથી જો બ્રેકઆઉટ થાય તો એક મોટી તેજી છે. પણ મને એવું લાગે છે કે અહીંયાથી થોડીક નીચે આવવી જોઈએ અને બજાર પછી આપણે આગળના વિડીયોમાં એ ઉપર વાત કરીશું. પણ હાલ એક તેજીના સંકેત મળ્યા છે એટલે મેં વીડિયો બનાવ્યો છે. અને આપણે જીરાના ભાવમાં આગળનો વીડિયો જે બનાવ્યો હતો કે આ ટ્રેન્ડ લાઇન દોરીને પણ બતાવ્યું હતું કે અહીંયાથી એક મને સારી એવી તેજી દેખાય છે, તો એ તેજી ચાલી રહી છે. અને કીધું પણ હતું કે એના આ લેવલથી નીચે જાય તો એક મને મંદી પણ દેખાય છે. તો આપણા લેવલથી ઉપર ગયું છે એટલે તેજી જોઈ રહ્યા છો. અને આપણે એક નાના વિડીયોમાં પણ જાણ કરી હતી. હાલ માટે આ વિડીયોમાં આટલું જ. અને આ વીડિયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેવી. Thank you, આભાર.